નરેન્દ્ર મોદીએ ગુજરાતના ચૌદમા મુખ્યમંત્રી તરીકે તારીખ સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે શપથ લઈને રાજ્યની વિકાસ યાત્રાની કરવટ બદલી હતી. તેમના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતની બે હજાર એકથી બે હજાર ચૌદ અને બે હજાર ચોવીસ સુધીની આ ત્રેવીસ વર્ષની સર્વગ્રાહી વૈશ્વિક વિકાસ યાત્રાની સફળતાની ગાથાને વિકાસ સપ્તાહ તરીકે ઉજવવામાં આવી રહી છે. ત્યારે વિકાસ સપ્તાહની ઉજવણીના પ્રારંભે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં સમીક્ષા બેઠક અને ભારત વિકાસ પ્રતિજ્ઞાથી થયો છે. ત્યારે વિકાસ સપ્તાહની ઉજવણીના પ્રારંભે જિલ્લા કલેક્ટર એસ કે મોદીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે એક બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન સપ્તાહમાં યોજાનારી વિવિધ પ્રવૃત્તિઓમાં વહીવટી તંત્ર સાથે નાગરિકો પણ સહભાગી બને અને ઉજવણીને સાર્થક બનાવે તે માટેના પ્રયાસો કરવા ઉપસ્થિત સૌ અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા અને કચેરીના કર્મયોગીઓ પણ આ વિકાસ સપ્તાહમાં સક્રિય રીતે સહભાગી બને તેવી ખાસ અપીલ કરી હતી. આ સપ્તાહની ઉજવણી દરમિયાન થીમેટિક દિવસો, વિકાસ પદયાત્રા, સાંસ્કૃતિક કાર્યક્રમો, વિકાસ પ્રદર્શન, સોશિયલ મીડિયા, ડિજિટલ મીડિયા ઝુંબેશ, સફળતાની ગાથા, યુવા વર્ગની સહભાગિતા, કલા સ્થાપત્ય, વિકાસ રથ અને મહત્વના સ્થળોનું સુશોભન, ભીંત ચિત્રો માટે સ્પર્ધા, શાળા કોલેજોમાં વિવિધ સ્પર્ધાઓ, પ્રવચનો વગેરે બાબતો અંગે બેઠકમાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.